ભાજપના ઉમેદવાર સાથે ઝી ચોવીસ કલાકની ટીમે ખાસ વાત કરી. કાલે પરિણામ પહેલા ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા સાથે ખાસ વાત. ભરત સુતરિયાએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાજપ પાર્ટી અને મતદારોનો આભાર વ્યક્ત કર્યો. અમરેલી બેઠક પર ભાજપની ભવ્ય જીત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
આવતીકાલે અમરેલી લોકસભાની મતગણતરી છે, ત્યારે આપણી સાથે અમરેલી બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા છે. ભરતભાઈ, આવતીકાલે મતગણતરી છે, આપને જીતનો કેવો વિશ્વાસ?
જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. જીતનો વિશ્વાસ એટલા માટે છે કે અમારા કાર્યકર્તા, અમારા પાર્ટીના તમામ નેતા, અમારા તમામ ધારાસભ્ય પૂરજોશ મહેનત કરી હતી અને જે અમને લક્ષ્ય આપવામાં આવ્યો હતો એને અમે સિદ્ધ કરશું.
ભરતભાઈ, આમ તો સી આર પાટીલે પાંચ લાખની લીડથી ગુજરાતમાં ભારત ભાજપના દરેક ઉમેદવારો જીતશે, તમને શું લાગી રહ્યું છે?
હું માનું છું ત્યાં લગન કોઈ સીટ એવી પણ છે તો સાત આઠ લાખે પણ પહોંચ્યું, કોઈ સીટ એવી છે કે છ લાખ આજુબાજુ પહોંચ્યું, કોઈ સીટ એવી છે પાંચ લાખે પહોંચ્યું. કોઈ એવી સીટ હોઈ શકે છે કે થોડુંક માર્જિન ઘટી શકે છે. બાકી જીતવી છે અમે એક પ્લસ પચીસ એટલે છવ્વીસે છવ્વીસ, એક તો અમે જીતી ગયા છીએ, પચીસનું બાકી છે, એ ખાલી રિઝલ્ટ આવી જાય અને પચીસે પચીસ અમે જીતવી છે.
ભરતભાઈ, લોકોનો કેવો, જેમાં મત ચૂંટણી રહી એમાં લોકોનો કેવો તમને સાથ સહકાર મળ્યો? અમરેલી જિલ્લાના જે નેતાઓ છે એમનો કેવો સાથ સહકાર મળ્યો?
સાથ સહકાર તો બધાનો મળ્યો છે અને લોકોનો પણ મળ્યો છે. લોકોનો તો તમે કલ્પના બહાર વાત કરું, તમને બહુ સાથ સહકાર આપ્યો છે. કોઈ પણ વાતમાં આવ્યા વગર એણે બીજેપીને વોટ કરાવ્યો છે અને આપ્યો છે અને બીજાને અપાવ્યો છે.
તો આ હતા ભરતભાઈ સુતરિયા, જેમને પોતાની જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આવતીકાલે મતગણતરી થશે, જીત કોની થશે. Ketan Bagda, Zee media, Amreli.